પાદરા રણું સાધી રોડ પર અકસ્માત સર્જાયો, એકનું મોત. મળતી વિગતો મુજબ પાદરા તાલુકાના રનુ અને સાધી ગામ વચ્ચે એક કાર ચાલકે બાઇકને અડફેટે લેતા એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે એકને પાદરા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં હાલત વધુ ગંભીર જણાતા વધુ સારવાર અર્થે વડોદરા રિફર કરવામાં આવ્યો હતો.
આજરોજ મારા ભાઈ, નાના ભાઈ જે સાધી ગામમાં અંગત કામથી ગયા હતા, તે રિટર્ન પાછા આવતા હતા અને એની અંદર આપણે એક રણુ અને સાધીવાળા રોડ પર એક કાર છે, અર્ટિગા કાર કરીને, તે ફૂલ સ્પીડમાં આવી છે અને તે આવીને મારા ભાઈને રોંગ સાઈડ આવીને અથાડી છે. તે કારનો નંબર છે જીજે સિક્સ પીએમ પંચાવન ચાલીસ અને મારા ભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે અને જે મારો ભાણિયો હતો એને એક પગમાં ફ્રેક્ચર ને એ બધું થયું છે, તે સયાજી હોસ્પિટલમાં વડોદરા લઈ ગયા છે.
શું નામ આપનું?
મારું નામ નવીનભાઈ બાબુભાઈ પરમાર.